હાલો, બચ્ચાના કિલો, બચ્ચાના કિલો, બચ્ચાના કિલો. રીંગણા કોઈ નહીં કે ટમેટા ઈ વહી જાય, રીંગણા નો ખાય કોઈ. ટમેટા એમના મેં ખવાઈ જાય, શાક એટલું થાય ટમેટાનું તો. હાઈવે ટચ જો, રીબડા સ્ટેટ.
તાર ખાવા હોય તો લઈ લે.
અમારે ખાવું જ ને, થોડા ઘણા ખાવ. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બાલાજી. બધાને સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. અને આજે અમે ક્યાં આવ્યા ખબર તમને? હે સોનિકા, હે સોનિકા, આજે આપણે ક્યાં આવ્યા?
મામા
જોરથી બોલ, ક્યાં આવ્યા? કે છે
હે,
આજે આપણે ક્યાં આવ્યા?
મામાની વાડીએ.
હે એમ કોના મામા?
મામાની વાડીએ.
મંત્રના?
મંત્રના નહીં.
મંત્ર નહીં.
તો કે બોલતી છે ને.
હવે એટલો ભાવ હું કહો, તમારા કહી દે ને, તમારા મામાની ઘરે ઓલી વાડીએ
હા તો મારા મામાની વાડી એમ તો કહું, મારા મામાની વાડી.
કાંઈ કરીને પૂછે.
એ બોજા તું ક્રેડલ તો ખોલ પેલા.
હાલ
બે જવાનું હે તારે?
હું આ બેહી જાઉં એટલે શાંતિ મોરીએ.
ભલે તડકાનો ભલે ભલે ને ખડી ખુલ્લો રહ્યો.
હમ
શું હું
અહીં બેસી જાવ એટલે નકર હક નહીં કરે.
એ શું ચાલુ કર્યું? ઝીંઝરા ખાવાનું?
હમ
કોઈતરું વાહે કરવું એ સોનિકા?
કેવી મજા આવે એવી છે.
મસ્ત મજા આવે છે.
હે કોઈતરાને બોલાવી તો જાતો ખરા, જાને
નહીં, જણ ઠેકાણે હુઈ ગયો હે ભલે હું તો
કાંઈ હું તો હમણાં ઉઠાડું છું.
આપણા જીંજરા છે ને
મીઠા ના.
આજ ખોલ, ઊભી રહું, દઉં થોડું ઓલું લાવ.
એવા મીઠા જીંજરા છે.
આ એમ દેતી જા.
તારે ઓછી પીજો સોનિકા.
હા, તમારે આવા જ વાવી અમે મોટા.
હો સોનિકા, સોનિકા ઓછી પીજે.
તમારે ને વાંધો.
મારે તો હાલે.
હાલ્યો, મામાને દઈ આવો.
લા હાલો.
હાલે, એને એન બેન ની સલાહ કરે હે.
એમ જ હોય ને.
એને બેન ની સલાહ કરે.
વાહનનો અવાજ આવે છે.
હમ યો ઓઢણી નાખું આમ એટલે છાંયો.
મમ્મીને દઈ દે.
ના, એને નથી આવતો કઈ તડકો.
હોઈ ગયો હે અત્યારે તો જો કે જાગે હે. એ મંત્ર,
જાગે હે.
ઈ હુવે.
હા હું જોતો શું જો વસ્તુ
જીંજરા કે મામાના જીંજરા.
હાલ્યો, બસ ને એટલી.
ભર દે આખી. હું એટલી હજી ભૈર થોડી
આખી ભર દે એને.
પણ આખી જ છે હવે.
પણ ભૈર ને તું ભૈર હજી
હવે ગ્લાસમાં ચડી
થોડીક નાખ,
થોડીક નહીં,
અમે બાકી
પણ ભલે ને બાકી હોય નાખ.
મને તો જીરીક જ હો.
આ તમારી
ઈ તારી પીવાની.
એને એટલી બધી નહીં પીવે, નહીં પીવે એટલી બધી સોનિકા.
બસ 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 બસ.
કોણ?
સોનિકા પી હે.
આખો ગ્લાસ ભરી દીધો ને મન ના પાડે.
રોડ ને કાંઠે આવે, મજા આવે એવું છે.
બપોર પછી કાયમ આવું એન ભેગી.
આલ્યો મામા.
એ સારું પણ
અને
તા વૈધી કોણ પીવે?
તંબે.
માર નથી પીવી હવે.
કઈ વાંધો
હું અમે એટલી જ પીવું ને
નહીં. મમ્મી આમ કરે છે.
એટલી જ પીવું તે. ક્યાંય જોયું બે ગ્લાસ પીતા જોયો મને? શું લેતા આવજો?
બીટ.
બીટ. જોરથી બોલ.
બીટ ના હે ને લાડુડી કરાય.
બીટ ને ગાજર લેવા ગયા મામા.
પણ શું છે દીકા?
જ્યાં બીટ એ વાવ્યું છે ને ગાજર એ વાવ્યા છે. ગાજર શું? બીટ ને મૂળા, બીટ ને મૂળા.
મૂળા, ગાજર, બીટ, મૂળા, ગાજર, મેથી, કોથમીર, હે બીટ, મૂળા, ગાજર, કોથમીર, મેથી, જીંજરા, ઘઉં.
હાલો આપણે જોવા જાય. હું હું આવ્યું હે? બીટ. હા. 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 કાંઈ સંભળાતું નથી. ફરીથી બોલ.
લે એ બીટ, મૂળા, ગાજર, પછી જીંજરા, પછી ઘઉં, કોથમીર, મેથી, ઓલું ઓલી લગભગ મકાઈ છે.
આપા દેકારો કેટલો? હા. હા. હા, ઘઉં, પછી હા, મકાઈ. એમ આમાં જો બીટ તો લઈ લીધા. જોઈ આવી. હાલો જી,
માંગી માંગીને
બીટ લીધા. જો કેટલા બધા બીટ છે. બીટ.
ત્રણ નીકળ્યા, બીજા
આ બસ બસ એટલા તો ઘણા.
બીજા ઝીણા ઝીણા છે.
કેવી લે, કેવા મોટા મોટા બીટ છે. વાડીની મજા જ અલગ હે ભાઈ. મૂળા હાઈવે ટચ જો, રીબડા સ્ટેટ. પાલક બોલે સોનિકા, પાલક ખાવો?
ઈ મમ્મીને ખબર એમ ખાધું, ઈ ભાજી કરે.
પાલક તો ઈ હવે એક ખાય તો ખાય, બાકી કોઈ ખાય નહીં. ઘણું આવ્યું હો પણ અલગ અલગ.
બધું થોડું થોડું વાવવું પડે ભાઈ, ખાવા જોઈએ એમાં થોડું હાલે.
ઈ હે.
આ મૂળા ખૂટાની નીકળી ગયા,
હા.
અડસી થોડીક વાવી છે.
હા, અળસી હોતી વાવી.
અડધી એટલે પેલા ખબર છે.
હા, ઓલું આપણે મુખવાસ કરી એટલી એમ એમ તો થોડી ઘણી ખબર પડે, જાજી નથી પડતી, પણ થોડી ઘણી તો ખબર પડે હો. અહીં બેઠી હું આમ હાલ ને ઓલી બાજુ.
આ જણે એ
ઈ ભલે એ કરે, ઈ તો ઘડીક એ કરે. હાલ આપણે જો ઓલા કુવા પાસે જાય. હાલ ઓલા ગલુને બોલાવી. ગલુ ક્યાં ગયું? હાલ હાલ ગલુ પાસે જાય આપણે. ગલુ પાસે. ગલુ ક્યાં ગયું? નાવું હે કુવામાં? ઊંડો ને એ આવ્યું. આમ જો આવ્યું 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 આવ્યું. હાલ આવતી જલ્દી. આવ્યું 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 આવ્યું. હાલ આવ, હાલ સોનિકા. આવ નો આવે હાલ.
હું ક્યાં જોઈ
હું નથી બીતે ખબર હે ને, મમ્મી મમ્મી કરવા માંડી હતી.
હવે બાંધી દો.
કેવડો કે કુવો ઊંડો?
નથી કઈ
ઓ ઊંડો એમ તો કુવો જો. ક્યાંય જીવાત નથી. નહીં મંત્ર જીવાય છે એ મંત્ર સામું નથી જોતો. આ એના મંત્ર માટેનો જે નાનો કુવો. કુંડી છે કુંડી. ઘઉં કેટલા બધા વાવેલા જો. હમણાં જ કુવો ગાયરો લાગે, બધું એમને પડ્યું હજી. બાંધી દીધો ગલ્લુને. કયું કૂતરું છે કહી દો, કોમેન્ટ કરજો કયું છે આવડું. આ બીટ તો લીધા. સોનિકા આ લઈ જવું છે કૂતરું?
નહીં.
કા ઘરે રાખજે.
ના ના, ભલે હોય.
બે કેમ હાઈ ક્લાસ છે જો, મોટું બધું મસ્તનું. હે
હું હું મમ્મી અણિયારા રેવા વયા
હે મૂડા મમ્મી
મૂળા છે પણ નીકળી ગયા હે ને એટલે
નીકળી ગયા છે એટલે ગોતવા પડે.
તઈ હાર્દિક તો કે લઈ આવવાનું.
કે લઈ આવું જ છે એ આજ નહીં તો કાલે એક દી કૂતરું તો લઈ આવીશ. કૂતરું પછી પોપટ, પોપટે લઈ આવવા છે. ચકલા ચકલા હું બધું રાખતો જ.
પોપટ મને બહુ ગમે હાર્દિક.
આ તો સોનિકા નથી રાખવા દેતી.
માં હું ન રાખતી, મેં બે પોપટ રાખ્યા હતા.
કૂતરું હમણાં કારખાને રાખ્યું જ તું નહીં, બે કૂતરા રાખ્યા નાના નાના.
મેં બે મેં પોપટ રાખ્યા.
પોપટ તો લઈ આવવા જ છે હજી ઘરે. અહીંયા આ ફ્લેટ
મને હે ને ગમે જ નહીં એવા પ્રાણી પક્ષી જે કાંઈ હોય.
હું ગમે જ નહીં હવે.
મને તેને અડવાની બીક લાગે. મને પાછું
તારે ક્યાં ને પિંજરામાં પૂરીને અડવું હોય? અને પોપટ તો એકલા છે, એને રીતે રહીમાં રાખે. આપણે બાલ્કનીમાં રાખી દે, ઉપર ટીંગાડ દેવું.
પછી સાફ કોણ કરે?
શું પછી
એ સાફ કરવું પડે હો ભાઈ, એમ પીવરાવા નવરાવવું પડે, એમ તો
એ તો સાફ કરે તે ઘરે શું કામ હોય એને? નવરી બેઠી નવરી બેઠી સાફ.
હો જઈ ઈ કે
નવરાવવું પડે પોપટ.
હા પણ વાંધો ને આ પણ એ તો કૂતરું હોય તો હું સાફ કરી નાખીશ.
નવરી બેઠી સાફ.
પોપટને તારે ખવડાવવાનું ને એવું કરું.
હું કઈ નો અડવા, જેને રાખવું એને કરવાનું.
માછલી ઘર તો હમણાં જ લઈ આવવું છે.
બસ ને બસ
માછલી ઘર તો ગમે
ચીડું
બસ આ રે બે બે ગોયતા ઘણા.
એને, કાંઈ વાંધો નથી પડતો મંત્રને.
ધોઈ નાખ.
જો આમ જો કૂતરા કૂતરાને જમાડવા જમવા દેવાનું જો કે પાણી પીવે છે. આપણે કૂદકો મારશે. શું શું હે આ તેડો તેડો
અરે રમાડતાય નથી આવતું પૂરું.
રોવા માંડ્યો. હું રમાડતા નથી આવડતું. આપણે આમ કુવા પાસે જયાલ ન્યા છાનો. આ પણ હાલ. શું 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 કોને માર્યો? મમાએ માર્યો, મમાએ માર્યો. હાલ મારા દીકરાને નો મારે કોઈ.
ઈ મારે સામું જોવે છે.
મંત્રને કોને માર્યો? આમ જો તારી હમું જઈને એમ કીએ હે.
જો મંત્ર.
આમ જો ક્યાં જો આમ હમું કોને માર્યો?
હા
મમાએ માર્યો. નો મારે. હાલ આપણે આમ કુવા પાસે જઈએ. હાલો આમ ગલું પાસે જો, ગલું ગલું બોલાવે. આમ જો ગલું ગલું બોલાવે મંત્રને.
આય ના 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 નહીં હાર્દિક,
જો કાંઈ નો થાય હવે. જો આમ જો ક્યાં નથી નથી જવું.
પણ નો અડાડાય એમ
હાલો આપણે કુવા પાસે જઈએ. આમ જો કુવો બતાવી મંત્રને. મંત્ર આ એટલે જ બસ અહીંથી અંદર આમ ઓલી બાજુ નથી જવું બસ.
આઘું રાખજો. હા હા
હું આમ જો આમ જો બોલાવે.
હરખું બિચારાને કપ કપડાની હરખન કરો.
કપડા નથી હરખા રહેતા પણ શું કરવું? છાનો રહી ગયો ને તો પછી એમ તો આવડે થોડું.
બહુ ખબર એને શું કહેવાય
હા ને મિની કુવો. તે મિની આઈફોન આવે, મિની એમ નહીં, મિની આઈફોન આવે મિની કુવો નો આવે.
નામ મને એમ નહીં આવડે. જો આમ આમ આવડી ગયું.
હા
હકીકતમાં નથી આવડતું યાર.
પીએચડી કરવી પડશે ને તારે.
કેમ તમે આમ આમ પકડો ને તઈ
એમ ન હોય, નથી આવડતું શીખડાવું એમ ન હોય.
ભૂલાઈ ગયું આમ.
એ ઊંધો પડે હાથ.
અચ્છા આ આ બાજુ હોય
આ એમ નો આવે, મોબાઈલ ઊંધો હે.
તઈ એવું છે.
હા ભલે રહ્યો અત્યારે રાખ હવે કે બહુ નથી આવડે નહીં ખોટે પછી શીખડાવીશ.
શીખવાડતા નથી ને શું મામા?
તો કેમ આ હાથમાં એટલે નકર શીખડાવે.
મામા કઈક ખાય.
ફાકી ખાઈ હે.
આમ જો આપણે કેટલો સામાન લઈ લીધો, જીંજરા, મૂળા, બીટ.
રેકડી કરવાની જરૂર.
તો તું ઊભી રહી જાય, બોલજે કેવી રીતે બોલવાનું. હાલો બચ્ચાના કિલો, બચ્ચાના કિલો, બચ્ચાના કિલો.
પચાસના કિલો હોય કે.
અરે ગમે એ વસ્તુ એમ, આ તો ખાલી મેં તને એક્ઝામ્પલ આપ્યું કેવી રીતે તું બોલજે એમ.
ફોટો સરસ આવે તો અહીંયા અહીંયા સનસેટ થાય ને પાછળ.
<laughs> એમ આ ઝીંઝ ઓલું હતું શું કે મધમાખી, મધમાખી હતી.
મધમાખી નો હોય.
હું હા કેવો છે કે જો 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 જો
કેવું હોય મંત્ર
હવે નો સામું જોવે. હાલ
કઈ નહીં.
હે ટમેટાનો ધુંડો ભર્યો. <laughs> કેટલા ટમેટા હે?
તાર ખાવા હોય તો લઈ લે,
અમારે ખાવું જ ને, થોડા ઘણા ખાવું તઈ અહીંયા તમે એટલા બધા ન ભાવે.
થોડા ઘણા જ.
આ રીંગણા
હમ
એ આગળ રીંગણીમાં કોણા કોણા રીંગણા છે.
બસ એ બે જ નાખે, રીંગણા તો ઓછા ખાય, રીંગણા ને ઓછા ભાવે.
રીંગણા તો એટલા બધા કોઈ નહીં ખાય, રીંગણા તો હાવ કોઈ નથી ખાતું. આ
પણ આવું હું મીઠું તોડ્યું?
કેટલા તોયડા રીંગણા ટમેટા કેટલું લીધું આજે તો.
તો ઈ ઓરો થાય, એસો લેલો ભાવે.
હજી તો એ તોયડા તોયડથી આવો બધા પણ <laughs> રીંગણા ટમેટા ને ગોયતા ગોયતા આમથી ને એટલું લીધું.
જો આ કેવું છે
હાલો હવે, હાલો મમ્મી બસ હવે હાલો ભાઈ. એ રીંગણા એટલા બધું કોઈ ખાતું નથી એટલે વળી ખોટે ખોટું જવા દેવું. રીંગણા કોઈ નહીં કે ટમેટા ઈ વહી જાય, રીંગણા નો ખાય કોઈ. ટમેટા એમના ખવાય જાય, શાક એટલું થાય ટમેટાનું તો.
બસ લ્યો હવે બસ.
રીંગણા રેવા દો મામા.
આ રીંગણાનું તું શાક ખાય ને એટલે બીજી વાર એમ કે મારે શાક ખાવું છે.
અને કે બેન હવે
રીંગણા હું નથી ખાતો શાક, આ બે ખાય રીંગણાનું, હું નથી ખાતો શાક. આમ તો જો હું લો ભાઈ રોય ટમેટાનો રીંગણાનો.